નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? ચાલો દોસ્તો, આજનું સેશન કંઈક અલગ બનાવેલું છે. સ્પેશિયલ કેસમાં દોસ્તો, રેવન્યુ તલાટીના જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરવા ઈચ્છી રહ્યા છે, revenue talati જે છે કે જેને ખાસ આગામી ગુજરાત સરકારની આ ભરતી પ્રક્રિયાની અંદર લાભ લેવા માટે ઈચ્છી રહ્યા છે, એ વિદ્યાર્થી મિત્રો માટે દોસ્તો આજનું આ સેશન છે. આજના સેશનની અંદર દોસ્તો આપણે બે મુદ્દા ઉપર સ્પેશિયલ વાત કરવાના છે. પહેલી તમને દોસ્તો ખાસ રજૂઆત કરીશ કે ભાઈ અત્યાર સુધીમાં એટલે કે ટીલ ટુડે આજ સુધીમાં કેટલા ફોર્મ ભરાયા છે. ઓકે, આ આંકડો એટલા માટે જાણવો ક્યાંક જરૂરી બનતો હોય છે, કારણ કે જો આ આંકડો આપણને ખબર પડે તો દોસ્તો એના માધ્યમથી આપણને એટલી ચોક્કસથી ખબર પડે કે આપણે તૈયારીમાં કેટલા લોકો સાથેની કોમ્પિટિશન છે. ઓકે, નંબર 2 દોસ્તો, ખાસ આટલી કોમ્પિટિશન જે છે, કારણ કે આંકડો મેં જોયો છે, તમારે જોવાનો બાકી છે, પણ દોસ્તો તમે જાણ આંકડો ખાલી જોશો ને એટલે તમને નવાઈ લાગશે કે ગઈકાલે જે છે I think લગભગ 2 લાખ સમથિંગ હતું, પણ અચાનક જે છે જે ધરખમ વધારો જે જોવા મળેલો છે કે 14 કે 13 દિવસની અંદર જે આંકડો નથી જોવા મળેલો, એક દિવસની અંદર દોસ્તો ભવ્યાતિ ભવ્ય પરિવર્તન આવ્યું છે. ઘણા બધા લોકો છેલ્લી ઘડીએ જાગેલા છે ને હજી આવતીકાલનો આંકડો પાછો હું રીલના માધ્યમથી ચોક્કસથી તમને આપીશ. પણ એનો મતલબ એક એવો થયો કે ભાઈ આ સમયે ઘણા બધા લોકો ફોર્મ ભરે છે, કેટલા ભરે છે, શું ભરે છે, બધી તમને વાત કરું એ પહેલા વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર જે છે એને વધુ ને વધુ લોકો સુધી શેર કરી દેજો. અને ખાસ જો આપ રેવન્યુ તલાટીની અમારી બેચની અંદર જોડાવા ઈચ્છો છો તો વિદ્યાર્થી મિત્રો ક્લાસરૂમની અંદર પણ ખાસ આપણે ઓફલાઈન બેચ કરેલી છે ગાંધીનગર ખાતે, અને ગાંધીનગરની આ ઓફલાઈન બેચ જે છે કે જે અમારી સરગાસણ બ્રાન્ચ ખાતે અવેલેબલ છે, જેમાં અત્યારે ડેમો સેશન ચાલુ છે. વિદ્યાર્થી મિત્રો આજે જયસરનો ડેમો હતો, આવતીકાલે આપના બધાના લોકપ્રિય એવા મનીષ સિંધી સાહેબ જે છે જેનો કરંટ અફેરનો ડેમો સેશન હશે, ધેન મેથ્સ રિઝનિંગનો ડેમો છે, એના પછી આપણા દિશાંત સાહેબ જે છે જેમનું ખાસ ગુજરાતનું કલ્ચરનો ડેમો છે, એના પછી ઇકોનોમીની અંદર મિતેશ સાહેબ જે છે, અને સાથે પછી ઇંગ્લિશ જે છે એની અંદર સંદીપ સાહેબનો ડેમો છે. ઓકે, આ જ બેચ જે છે કે જે હાઇબ્રિડ છે, એટલા માટે એવું કહી શકાય કે આપ માની લો કે ભાઈ ક્લાસરૂમની અંદર ભણાવવા ઈચ્છો છો તો દોસ્તો ચોક્કસથી ક્લાસરૂમની અંદર પધારો. ઇનકેસ કદાચ એવું બને કે સાહેબ અમારે ગાંધીનગર પહોંચી શકાય એમ નથી, તો દોસ્ત ઘરે બેસીને પણ ક્લાસરૂમને સીધું લાઈવ તમારી WebSankul લાઈવ એપ્લિકેશનની અંદર આપ અભ્યાસ કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો WebSankul લાઈવ એપ્લિકેશનની અંદર જ્યારે આપ જોડાવ છો તો અત્યારે તમારા માટે જ્યાં સુધી આ ડેમો ચાલી રહ્યા છે, એટલે કે દોસ્તો આ 14 જૂન સુધી ખાસ યાદ રાખો ડિસ્કાઉન્ટ અવેલેબલ છે ને એ જે ડિસ્કાઉન્ટના ભાગરૂપે તમને 4999માં અહીંયા પ્રિલિમ મળવા પાત્ર છે.
ઓકે, પ્રિલિમ જો માત્ર પ્રિલિમ લેવી છે ક્લાસરૂમની અંદર તો એ 4999માં મળવા પાત્ર છે. પણ ખાસ યાદ રાખજો, 14 તારીખ પછી દોસ્તો ભાવ જે છે એ 9999 થઈ જશે. જો ખરેખર ક્લાસરૂમની અંદર જ ભણવું છે તો ચોક્કસથી ક્લાસરૂમમાં પધારો. ઇનકેસ નથી પહોંચી શકાય એમ તો દોસ્ત બે ઓપ્શન અવેલેબલ છે, હાઇબ્રિડ બેચ છે. ઓકે, ગાંધીનગરમાં ક્યાં આવવાનું થશે તો કે અશ્વમેઘ કોમ્પ્લેક્સ જે છે, સરગાસન ચોકડી છે, અને નંબર ખાસ નોંધી લ્યો 70439 16126, 16114 અને 16115. આ નંબર ઉપર આપ કોલ કરીને આપનું રજીસ્ટ્રેશન પણ ચોક્કસથી કરાવી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જો લાઈવ બેચમાં જોડાવવું હોય તો WebSankul લાઈવ એપ્લિકેશન અને ઓફલાઈનમાં જોડાવવું હોય તો સરગાસણ ગાંધીનગર ખાતે આવી જવાનું થશે. હવે આગળ વાત કરું દોસ્તો, તો પહેલા તો તમને બધાને બેઝિકલી બધા મિત્રો જે છે એક કામ કરી દેજો, વધુ ને વધુ લોકો સુધી શેર કરી દેજો. હવે જો મને ખ્યાલ છે ત્યાં સુધી મોટાભાગના વિદ્યાર્થી મિત્રો જે છે જ્યારે ખાસ આ એક્ઝામની જ્યારે ભરતીની વાત આવી, હા બેટા, હોસ્ટેલની સુવિધાથી લઈને દરેક વસ્તુ અહીંયા ગાંધીનગરમાં અવેલેબલ છે. અમારી ટીમ જે છે એના માટે પણ તમને ગાઈડ કરશે, એ વ્યવસ્થા પણ અવેલેબલ છે. તો દોસ્ત ચિંતા ના કરો, નિશ્ચિંત રહો અને ખાસ જોડાતા રહ્યો. હા, તો પ્રશ્ન એ છે કે સાહેબ અહીંયા અમને પહેલાં તો બે પાસા જોવા મળે છે, એક પ્રિલિમ અને બીજું છે મેન્સ. ઓકે, ઘણા બધા લોકો જે છે અચાનક સીસી આવી ગઈ એટલે સીસી ઉપર સતત ને સતત પ્રયત્નશીલ હતા. હજી ખાસ એક રજૂઆત છે મારી કે અહીંયા રાહ ન જોતા કે સાહેબ જે દી એક્ઝામની વાત આવશે તે દી અમે તૈયારી ચાલુ કરશું. દોસ્તો સીસી વાળાને પૂછો, આમાંથી ઘણા મિત્રો સીસી બી ગ્રુપની એક્ઝામ આપીને આવ્યા છે. દોસ્તો સમય નથી મળતો, ગમે ત્યારે જ્યારે તંત્ર ફ્રી થાય ને ઇન્સ્ટન્ટ આયોજન કરી દે છે એક્ઝામનું. એટલે દોસ્તો એવો જરાય આપણે સંકોચ કે કોઈ એવો ફોર્મમાં નહીં રહેવું જોઈએ કે ભાઈ નહીં, એક્ઝામ જ્યારે આવશે ત્યારે લડી લેશું. નથી લડાતું, સીસી બી ગ્રુપવાળાને પૂછો, આ તો પેપર સહેલું હતું એટલે વાંધો નથી આવ્યો. પણ એક કોમન વસ્તુ છે, જ્યારે પેપર સહેલું હોય છે ત્યારે મેરિટ ઊંચું હોય છે અને જ્યારે પેપર અઘરું હોય છે ત્યારે મેરિટ નીચું હોય છે. પણ દોસ્તો એના માટે ચોક્કસથી સખત પ્રયત્ન કરવો પડે છે, સારામાં સારી મહેનત કરવી પડે છે અને એ મહેનત જે છે કે જેના ભાગરૂપે આપણે જો સારામાં સારી તૈયારી કરેલી હોય તો દોસ્તો એની અંદર સફળતા મળે છે. હવે ઘણાને પ્રશ્ન હતો જ્યારે ફોર્મ ભરાવાના શરૂ થયા ને ત્યાં કે સાહેબ આમાં અમને મેઇન્સ આપ્યું છે ને લખાણ કરવું પડશે ને પેલું કરવું પડશે ને, તો દોસ્ત હું તમને બહુ ચોક્કસ એક વાત કરું કે અહીંયા પ્રિલિમ જે છે કે જે તમારા રૂટીનની જે તૈયારી છે એ જ સબ્જેક્ટ છે આની અંદર. જો એની અંદર ગુજરાતી છે, ઇંગ્લિશ છે, ગૌણ સેવાના એક્ઝામની અંદર ચોક્કસ હોય જ છે, 20-20 માર્ક્સ છે. પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સ આ બધું ભેગું મળીને 30 માર્ક્સની અંદર છે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ જે 30 માર્ક્સનું છે. એન્વાયરમેન્ટ, સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી કે જે 30 માર્કનું છે. કરંટ અફેર એક સાથે 30 માર્ક્સનું છે અને સાથે સાથે મેથ્સ રિઝનિંગ જે છે કે જે 40 માર્ક્સનું છે. આમ ટોટલ થઈને 200 માર્ક્સનું છે. દોસ્તો આ પ્રિલિમ એક્ઝામ પાસ કરીએ એટલે મિનિમમ કટ ઓફ જે છે 40% જે છે એ તમારે લેવા ક્યાંક જરૂરી બનતા હોય છે. ઓકે, આનાથી સીધું મેરિટમાં સ્થાન આવી જાય તો કે ના, જે ફી ભરી છે ને એમાં રિફંડ પહેલાં તો 40% મળે.
જો 40% માર્ક્સ ન આવે તો આમાં રિફંડ મળતું નથી. જે 500 ભર્યા કે 400 ભર્યા એ ગયા ખાતે જમા. ઓકે, આ પેલું સ્ટેજ છે આપણું. ઓકે, બીજું સ્ટેજ તો કે અહીંયા જે મેરિટ આવે એ મેરિટ લિસ્ટ સુધી પહોંચવું જરૂરી બનશે. એની કટ ઓફ બોર્ડર જે છે એ પાર કરી અને પછી જે છે મેઇન્સ એક્ઝામ આપવાની થશે. ઓકે, મેઇન્સનો શું છે સિલેબસ, જે વિદ્યાર્થી મિત્રોને નથી ખબર, જેને નથી જાણ, એ ચોક્કસથી જાણ કરું છું. પણ પહેલા આપની સમક્ષ તમે જેની આતુરતાથી રાહ જોવો છો એ વસ્તુ આપની સમક્ષ મૂકવી છે. દોસ્તો, તમારો પ્રશ્ન છે કે સાહેબ અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાયેલા છે? હું અહીંયા થોડું ઝૂમ કરીને દેખાડું કે જેથી કરીને આપ વિદ્યાર્થી મિત્રો જે છે એની સામે ચોક્કસથી આ વસ્તુ સ્પષ્ટપણે દેખાય. જો આજના જ દિવસે ફોર્મ ભરેલું છે revenue talati જે છે ને એમાં જે તે વિદ્યાર્થી મિત્ર જે છે જેનો અરજી ક્રમાંક આજના જ દિવસનો છે. ઓકે, અમારા સ્ટાફની અંદર જ એક ભાઈ જે છે એમની પાસે ફોર્મ ભરાવીને ચેક કરાવ્યું કે ભાઈ એમને આ જે 2024-25 વાળી જે આ ભરતી છે, આ ભાઈ ક્યાં ગયું હોય? હા, ઓકે, આ જે ભરતી જે છે કે જેની અંદર એમનું ફોર્મ નંબર જે છે એ કેટલામાં બનતો હોય છે, એટલે ઝૂમિંગમાં કંઈક લોચો મારે છે. હા, છે નથી? ઓકે, થોડુંક ટેકનિકલ એરર આવે છે. ઓકે, સિમ્પલ દેખાય છે, આંકડો દેખાય છે તમને કે નહીં દેખાતો? ચલો, અહીંયા હું તમને એ આંકડો જે છે એ સ્પષ્ટ કહી દઉં છું. 3,72,380 આ જે તે વ્યક્તિનો અરજી ક્રમાંક છે. અને આ લેક્ચર લેવાનું નક્કી કર્યું હતું એપ્રોક્સ સવારે 11 વાગ્યાને 49 મિનિટે, અને એ સમયે સવારે 11:49 આ નંબરનો અરજી ક્રમાંક પડ્યો હતો. ઓકે, 11 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં પાછા હજી ઘણા બધા લોકો જે છે એણે અરજી કરી હશે. એટલે આવતીકાલે હું પાછો તમને ફાઇનલ આંકડો આપીશ કે રાત્રે ટીલ ટુડે 12 વાગ્યા સુધીમાં ટોટલ કેટલી અરજીઓ થઈ. હા, આપણે એ પ્રયત્ન કરશું. ઓકે, જેથી કરીને તમને એક અંદાજ આવે કે કોમ્પિટિશન કેટલા લોકો વચ્ચે છે. આજના દિવસે બપોરે 12 વાગ્યા સુધીમાં ટોટલ અરજીઓ કેટલી થઈ દોસ્ત? તો કે revenue talati માટે 3,72,380. હવે પેલી વસ્તુ યાદ રાખો, જ્યારે પેલું મેરિટ માટે સોરી જેવું તમારો સિલેબસ આવ્યો એટલે ઘણા બધા લોકો જે છે એ કમેન્ટો કરતા કે ભાઈ ફોર્મ ન ભરતા, આપણે વિરોધ કરવો છે, પેલું કરવું છે, આ કરવું છે. દોસ્ત, આમાં મેં ત્યારે પણ તમને કીધેલું હતું કે ભાઈ આમાં જે તમારી જે 2300 આજુબાજુની જે ભરતી છે એ સીટ મેળવવા માટે અનેક લોકો જે છે એ તલપાપડ છે. અહીંયા એક જ કામ કરવું જરૂરી બને છે કે ભાઈ ફરજિયાતપણે તમે સારામાં સારી મહેનત કરો અને એ મહેનત કરી ને એની અંદર સફળતા મેળવો. હવે જે ફેરફાર જે છે, જે પરિવર્તન જે છે એ થઈ કે ન થાય, થશે ન થાય એ બીજા નંબર ઉપર છોડો. આપણી પહેલી નૈતિક જવાબદારી એ છે કે જો આપણી ઈચ્છા છે, તમે ફોર્મ ભર્યું ને ત્યારે તમને ખ્યાલ હોય ને તો એક રાઈટ કરીને તમે એક જગ્યાએ ક્લિક કર્યું છે કે આયોગના તમામ નિયમો મને સ્વીકાર્ય છે. તો એ તમે જ્યારે ફોર્મ ભર્યું અથવા તો આ 3,72,380 લોકો જે આ ફોર્મ ભર્યા ને એ બધાને માન્યતા છે તો જ એ લોકો ફોર્મ ભર્યું છે ને એને નિયમો યોગ્ય લાગે છે એવું અહીંયા એને કહી દીધું છે. દોસ્ત, સમજાય છે? ટપો પડે છે? તો ખાસ એટલું મગજમાં રાખો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા ખાસ યાદ રાખો કે ભાઈ આ સમયે તમારે આ ભરતીની અંદર સફળતા મેળવવી છે તો દોસ્ત સારામાં સારી મહેનત કરવી પડશે. બીજી વસ્તુ દોસ્ત, મહેનત જે છે ને એ દરેક જગ્યાએ કરવી પડતી હોય છે. કોઈ સરકારીની તૈયારી કરે છે તો એને જ મહેનત કરવી પડે એવું નથી. જો ઇનકેસ કદાચ સરકારીની પ્રિપરેશન નથી કરતા, પ્રાઇવેટમાં છો તો પણ આપણે મહેનત તો ચોક્કસથી કરવી જ પડશે અને સખત મહેનતનો કોઈ વિકલ્પ નથી. કોઈ પણ જગ્યાએ જશું ત્યાં સારામાં સારી મહેનત કરવી પડશે. તો દોસ્ત, જો આ જ ફિલ્ડને તમે ચૂઝ કરીને બેઠા છો તો દોસ્ત સારામાં સારી તૈયારી કરો. બીજી વસ્તુ તો કે ખાસ આ જે આંકડો જે છે એને ખાસ ધ્યાનમાં રાખીને કે આપણી જગ્યા જે છે 2300 સમથિંગ છે ને અહીંયા તમારી સામે જે ઉમેદવારો જે છે 3,72,000 એ હજી આજના છે, હજી આવતીકાલનો દિવસ છે. જે વિદ્યાર્થી મિત્રોને એક રિક્વેસ્ટ છે કે બાકી હોય ફોર્મ ભરવાના એ દોસ્ત આજે જ ભરી દેજો, કાલની રાહ ન જોતા, કારણ કે કોન્સ્ટેબલ વાળાને ખબર છે એ લોકોના કોલ લેટર નીકળવામાં પણ ખાસ જે છે ને સર્વરમાં એરર આવવાની શરૂ થઈ ગઈ હતી. ને જો આવતીકાલે તમે ફોર્મ ભરવા માટે બેઠા ન કરે નારાયણને જો ખરેખર એવું બને કે એરર આવે તો દોસ્ત છેલ્લા દિવસે પછી કાંઈ છેડા ન ભેગા થાય. આ સપનું હોય, તૈયારી હોય કે ભાઈ કોઈ પણ સંજોગે પરીક્ષા પાસ કરવી છે ને પછી દોસ્ત એવું આવીને બનીને ઊભું રહે કે આપણાથી ફોર્મ જ ન ભરાય, એટલે કંકોત્રી લખાતા પહેલા ક્યાંક નામની નોંધણી તો થવી જોઈએ ને, તો એ વસ્તુ જરૂરી બને છે. એટલા માટે ફરીથી બધા મિત્રોને એક રિક્વેસ્ટ છે કે બધા મિત્રો જે છે આપના લાગતા વળગતા તમામ મિત્રો જે છે એને જાણ કરી દો કે જો ફોર્મ ભરવાનું બાકી છે તો ભરી દેજો. ડન છે? ચાલો આગળ સિલેબસ જે છે, જે વિદ્યાર્થી મિત્રો આજ નવા છે એ લોકો માટે છે, તો ખાસ એટલી વાત કરીશ કે સિલેબસ જે છે કે જે તમારી મેઇન્સ પ્રિલિમ એક્ઝામનો સિલેબસ મેં તમને કીધું. મેઇન્સ માટે તમારું ગુજરાતી જે છે 100 માર્ક્સનું છે, ઇંગ્લિશ જે છે કે જેના 100 માર્ક્સ છે અને જનરલ સ્ટડીઝ એટલે કે જીએસ જે છે કે જેના પણ ખાસ 150 માર્ક્સ છે. ઓકે, ખૂબ સરસ. દિલીપસિંહ ઝાલા જે છે એક આપણા ખાસ તો લાઈવમાં જોડાયેલા મિત્ર છે, એમણે મેં 3,72,000નો ડેટા આપ્યો છે, એમણે 3,90,000થી ઉપર વયા ગયા છે. એટલે હજી આ 4 લાખને કદાચ આવતીકાલ સુધીમાં 5 લાખ સુધીમાં આ તમારી કોમ્પિટિશન પહોંચવાની સંભાવના ખરી.
તો દોસ્ત, એક જ દિવસમાં 1 લાખથી વધારે અરજીઓ થઈ જાય છે, એનો મતલબ આ પોસ્ટ માટે કેટલા લોકો તલપા પડશે. તો મારી તમને એ વિનંતી છે કે હવે રાહ ન જોતા આજથી જ જાગી જજો અને તૈયારી જે છે એની શરૂઆત કરતા. ભાઈ એવું ન વિચારતા કે ભાઈ હવે વ્યવસ્થિત સારું મુહૂર્ત ચાલુ થાય. આજે સારામાં સારું મુહૂર્ત છે દોસ્ત. આખા ગુજરાતની અંદર લગભગ 35,000થી સોરી 65,000 આજુબાજુની શાળાઓ જે છે કે જેની અંદર દોસ્તો આજે વિદ્યાર્થીઓએ પહેલો દિવસ માણી લીધો છે. ઓકે, કારણ કે સ્કૂલની શરૂઆત થઈ છે, તો દોસ્ત તમે શરૂઆત કરો. હા, ઓકે, તો વિદ્યાર્થીઓ જે છે જે સ્કૂલની અંદર ભણવાની શરૂઆત કરી દીધી છે. જૂન મહિનો છે, એજ્યુકેશનની એક શરૂઆત થઈ ગઈ છે, એકેડમિક યર સ્ટાર્ટ થઈ ગયું છે, તો આપ પણ તૈયારી શરૂ કરી દો. હા, ઓકે, સાથે સાથે દોસ્તો યાદ રાખો કે ભાઈ ઇંગ્લિશ જે છે, જીએસ જે છે એની અંદર વિશેષ કયા કયા ટોપિક્સ આવતા હોય છે તો એ પણ આની અંદર જોઈ લેજો. તો દોસ્તો ખાસ નિબંધ જે છે જે મારો 10 માર્ક્સનો મૂકેલો છે, વિચાર વિસ્તાર જે છે કે જે પણ 10 માર્ક્સનો છે, સંક્ષેપીકરણ જે છે કે જે 10 માર્ક્સનું છે, ગદ્ય સમીક્ષા જે છે એના 5 માર્ક્સ છે, પ્રચાર માધ્યમો માટે નિવેદનપત્ર તૈયાર કરવા એના 10 માર્ક્સ છે, પત્ર લેખન છે એના 5 માર્ક્સ છે, ચર્ચાપત્ર જે છે એના 10 માર્ક્સ છે, અહેવાલ લેખનના 10 માર્ક્સ છે અને ભાષાંતર જે છે એના પણ 10 માર્ક્સ છે. હવે કોઈને પ્રશ્ન થાય કે સાહેબ આ બધું અમારે ભણવું છે, તો દોસ્ત આપણી પાસે બે વ્યવસ્થા છે. WebSankul ની અંદર દોસ્તો ઓફલાઈનની અંદર પણ દોસ્તો બેચ કરીએ છીએ, જે બેચની અંદર પ્રિલિમ પ્લસ મેન્સ બે વસ્તુ ભણાવવામાં આવે છે. ઓકે, કોઈ વિદ્યાર્થી મિત્રો માત્ર પ્રિલિમ ભણવું છે તો એમના માટે દોસ્તો એપ્લિકેશનની અંદર માત્ર પ્રિલિમની પણ બેચ છે જે 4999માં અવેલેબલ છે. અને કોઈ વિદ્યાર્થીએ પ્રિલિમ પ્લસ મેન્સ કરવું છે તો એ પણ વેઇટ કરજો, લાસ્ટમાં હું તમને ખાસ ઇમેજના માધ્યમથી એ પણ ડેટા આપીશ. ઓકે, આપણે વાત કરી દોસ્તો ગુજરાતી ગ્રામર પણ પાછું તમારું 20 માર્કનું છે, જે રૂટીન ગ્રામર તમે ખાસ પ્રિલિમ માટે તૈયાર કરીને ગયા એ જ છે, જેની અંદર રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી, લેખન સુધી, સંધિ અને વાક્ય રચનાઓ જે છે એ તમારા 20 માર્ક્સની અંદર જોવા મળે છે. બટ આ તમારા પ્રશ્નો જે છે બધાના જવાબ હું છેલ્લે આપીશ. 5 મિનિટ મને આપો, હું 5 મિનિટમાં ખાલી આ સિલેબસ પૂરો કરી દઉં, પછી આપણે તમારા બધા લોકોના પ્રશ્નનું સોલ્યુશન લાવશું. થોડી 5 મિનિટ મને આપો, પછી આપણે તમારા પ્રશ્નો તરફ આપણે જશું, બધા પ્રશ્નોના સોલ્યુશન આપીએ. ડન છે? ચાલો આગળ વાત કરી દોસ્તો. તો મેઇન્સ ઇંગ્લિશ જે છે કે જેની અંદર ખાસ એસે છે, લેટર છે, બેના 10-10 માર્ક છે, રિપોર્ટ રાઇટિંગ જે છે એના 10 માર્ક છે. ખાસ તો વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન જે છે જેના ઉપરથી ખાસ એક કોઈ એક ચાર્ટ આપેલો હશે, કોઈ એક આકૃતિ આપેલી હશે, એના ઉપરથી તમારે ખાસ લેખન કરવાનું થશે. એના પણ તમને ખાસ આપે 150 શબ્દોમાં, ફોર એન એક્ઝામ્પલ મેં અહીંયા કોઈ એક મોટું ચિત્ર આપી દીધું છે, એ ડ્રોઈંગના આધાર ઉપર તમારે હવે 150 શબ્દોમાં લખવાનું છે કે પનિહારી હાઈલી આવતી હોય એવો એક ફોટો હોય ને પછી એને ઇંગ્લિશમાં તમારે લખવાનું છે. તો દોસ્તો એ 10 માર્ક્સનું તમારું સેશન રહેતું હોય છે. એ સિવાય દોસ્તો ફોર્મલ સ્પીચ છે, એના પણ 150 શબ્દોની અંદર 10 માર્ક્સ છે. પ્રેસિસ રાઇટિંગ જે છે એના 10 માર્ક્સ છે. રીડિંગ કોમ્પ્રિહેન્શન છે, ફકરામાંથી ગોતીને જવાબ લખવાના છે, એ પણ તમારા 10 માર્ક્સનું બનતું હોય છે. ઇંગ્લિશ ગ્રામર જે છે અને છેલ્લે લાસ્ટમાં ટ્રાન્સલેશન છે, 20 માર્કનું ગ્રામર છે અને 10 માર્ક્સનું ટ્રાન્સલેશન પણ છે.
સાહેબ, કોન્સ્ટેબલ માટે મેક્સિમમ કેટલા ઈ ટીક કરી શકાય? 200 ટીક ઈ ટીક કરી શકાય, એનાથી વધારે ઈ ટીક કરવાની સુવિધા નથી હોતી. હા, એટલે મેક્સ ટુ મેક્સ કેટલા કરી શકાય? તો કે પેપરમાં જેટલા હોય એટલા ઈ કરી શકાય, પણ તો એ ધક્કો જ ન ખવાય ને. હા, ચાલ આગળ વાત કરીએ જીએસની અંદર. તો દોસ્તો, જીએસની અંદર ગુજરાત અને ભારતનો ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો, ગુજરાતને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે, ગુજરાત અને દેશની એટલે કે ભારતની ભૂગોળ આપેલી છે. એ જ પ્રમાણે વિજ્ઞાન ટેકનોલોજી પણ તમારે મેન્સની અંદર છે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે મહત્વની ઘટનાઓ, વર્તમાન પ્રવાહો. દોસ્તો, વર્તમાન પ્રવાહ રેગ્યુલર તૈયાર કરજો, કારણ કે ગઈકાલે સોશિયલ મીડિયાની અંદર મેં ખાસ વર્તમાન પ્રવાહ માટે એક નવો શબ્દ સાંભળ્યો છે, ભૂતપૂર્વ પ્રવાહ, એવું કંઈક સમથિંગ લોકોએ નામ આપ્યું છે. કારણ કે તમને ખ્યાલ હશે કે સીસીની એક્ઝામની અંદર લગભગ 2023ના કેટલાક ક્વેશ્ચન તમને જોવા મળ્યા છે, એટલે વર્તમાન પ્રવાહની જગ્યાએ કદાચ ભૂતપૂર્વ પ્રવાહ પણ કેટલાક લોકો એને ખાસ બિરુદ આપેલું છે. તો ઠીક છે ભાઈ, પણ બેટા હોસ્ટેલની ફીસ, હોસ્ટેલ માટે જે છે અમે તમને એક સુવિધા અહીંથી આપશું કે ભાઈ આ લોકો હોસ્ટેલ ચલાવે છે, તમને એનો કોન્ટેક્ટ આપશું, તમે 4-5 જગ્યાએ તમારે ત્યાં જવાનું થાય ને એમની પાસેથી તમને એમ લાગે કે ભાઈ તમને આ જગ્યાએ આ વસ્તુ કન્વિનિયન્ટ છે, તો એ જે ચલાવે છે એ લોકોની પાસેથી તમારે ખાસ અમે એની આખી કોન્ટેક્ટ ડિટેલ તમને આખી લાઇન અપ જે છે એ અમે તમને આપી દઈશું. ડન છે દોસ્ત? ઓકે, એ જ પ્રમાણે બંધારણ છે, સાથે સાથે ઇકોનોમી છે, જાહેર વહીવટ છે અને ખાસ સરકારની યોજનાઓ પણ તૈયાર કરવાની થતી હોય છે. અને જાહેર સેવા જે છે એની અંદર શિસ્ત અને નીતિમત્તા એટલે કે એથિક્સ પણ દોસ્તો 10 માર્ક્સનું છે. ઓકે, આજે આખું સેટઅપ જે છે કે જે 150 માર્ક્સનું તમારું પેપર છે. અને ખાસ લાસ્ટમાં છેલ્લે વિદ્યાર્થી મિત્રો જે છે એક મહત્વની વાત કરું કે revenue talati જે છે એની હાઇબ્રિડ બેચ જે છે જેમાં એડમિશન ઓપન છે. ઓકે, ખાસ યાદ રાખો દોસ્તો, માત્ર પ્રિલિમ તમારે ભણવી છે લાઈવની અંદર, કારણ કે હાઇબ્રિડ છે એટલે દોસ્તો આ બેચમાં અમે ક્લાસરૂમમાં ભણાવી. ઓકે, તમે ઘરે બેઠા હોય ને તમારે ગાંધીનગર આવવું છે તો દોસ્ત અહીંયા રૂબરૂ આવો, the best છે. ઇન કેસ કદાચ એવું બને કે સાહેબ નથી છેડા ભેગા થાય તો દોસ્ત બીજો રસ્તો છે કે અમે જ્યાં ભણાવીએ છીએ ત્યાં સામે કેમેરો રાખીને તમને ઘરે તમે ભણી શકો છો. ઓકે, જે ટાઈમે હું આ ભણાવું છું એટ એ ટાઈમ તમે લાઈવની અંદર ત્યાં ઘરે બેઠા બેઠા જોઈ શકો છો. સામે એક ડિસ્પ્લે રાખેલી છે જેની અંદર કદાચ તમારા જે કંઈ પ્રશ્નો છે તો એ પ્રશ્નોને હું વાંચીને આપના પ્રશ્નોનું નિરાકરણ પણ આપી શકું છું. ઓકે, તો એ વ્યવસ્થા જે છે જેને હાઇબ્રિડ કહી અને ખાસ એની અંદર માની લો કે આપણે ખાલી માત્ર પ્રિલિમમાં જોડાવવું છે કે મેન્સનું સાહેબ પછી જોશું, તો દોસ્તો એ 4999ની અંદર પ્રિલિમ માટેનો કોર્સ જોઈન થઈ શકે. કોઈને એવું છે કે સાહેબ આપણે મેન્સ પણ આપવાની જ છે, આ કોન્ફિડન્સ છે તાકાતવાળો, તો દોસ્ત તમે પ્રિલિમ અને મેન્સ બે વસ્તુની તૈયારી કરો અને એની 9999 ફીસ છે. ઓકે, આ WebSankul લાઈવ એપ્લિકેશનની અંદર છે.
તો દોસ્તો, આ બંને વસ્તુ આપના માટે અવેલેબલ છે અને સાથે સાથે મોર્નિંગનો ટાઈમ છે 8થી 12નો, ડ્યુરેશન એપ્રોક્સ 6થી 8 મહિનાની રહેશે. ઓકે, આ બેચ જે છે એના ડેમો સેશન ચાલુ છે. ઓકે, નીચે તમને ખાસ એક કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે અને જે વિદ્યાર્થી મિત્રો લાઈવમાં જોડાવવું હોય તો WebSankul લાઈવ એપ્લિકેશનની અંદર જોડાવવું અને હેલ્પલાઇન નંબર પણ દોસ્તો આપેલ છે. ચલો, હવે જે વિદ્યાર્થી મિત્રોના પ્રશ્ન હોય એ મને ચોક્કસથી પૂછી શકો છો. આપ તમામ મિત્રો જે છે કે જેના પ્રશ્નોનું નિરાકરણ ચોક્કસથી આપીશ. ચલો, સીસીનું કટ ઓફ લાવો દોસ્તો. સીસી જે છે હજી એની ગઈકાલે એક્ઝામ લેવાની છે, એટલે હજી ખાસ ડેટા ભેગો કરવાનો બાકી છે. એટલે એ જેવો ડેટા ભેગો થઈ જાય એટલે આપણે એ કટ ઓફ તમને આપશું, એપ્રોક્સ કટ ઓફ આપશું ±5ની અંદર. હા, ચાલો, આ સિવાય ઓનલાઈન લાઈવ બેચ આવશે કે ન્યૂ? બેટા, ઓનલાઈન બેચ જે છે, જે લાઈવ જે આપણે કહીએ છીએ કે જે ક્લાસરૂમમાંથી લાઈવ થશે, એટલે હાઇબ્રિડ મોડલ છે, એટલા માટે ઓફલાઈનમાં આવો તો પણ અમે જ ભણાવીએ છીએ. ઓકે, લાઈવમાં આવો તો પણ ખાસ એ જ વસ્તુ હશે જે અમે અહીંયા ઓફલાઈનમાં ભણાવતા હશું, સીધો ડાયરેક્ટ તમને છેડો અડશે. હા, ઓકે, અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાઈ ગયા છે ડાભીભાઈ? અત્યાર સુધીમાં 3,72,000 જે છે કે જે એપ્રોક્સ મેં સવારે 12 વાગ્યા આજુબાજુ જોયેલા હતા, જેની મેં તમને આમાં ઇમેજ પણ દેખાડેલી છે. એ સિવાય હાલમાં અત્યારે જોવા જાય તો ફોર્મનો આંકડો જે છે એમાંથી ખાસ કમેન્ટમાં કોઈ વિદ્યાર્થી મિત્રે કીધું હતું કે 3,90,000 આજુબાજુનો છે. ઓકે, અત્યાર સુધીમાં 3,72,380, આ મેં તમને 10 વાગ 11 વાગે ને 49 મિનિટનો આંકડો છે, પણ હાલમાં અત્યારે 3,90,000 સમથિંગ પહોંચી ગયેલા છે એવું આપણે લાઈવમાં એક વિદ્યાર્થી મિત્રે જાણ કરેલી હતી. પણ હવે બપોરે 12 વાગ્યા પહેલા તો દોસ્તો 3,72,000 ભરાણા જ હતા. એમાં કોઈ બટા ચોક્કસથી જે સાહેબ તમને એથિક્સ અને જાહેર વહીવટ કરાવવાના છે એમને જે રજૂઆત કરીશ કે જાહેર વહીવટ અને એથિક્સ માટે આપ વિદ્યાર્થી મિત્રો માટે સ્પેશિયલ યુટ્યુબની અંદર એક લાઈવ લેક્ચર લઈને આવે, તમારા પ્રશ્નોનું ચોક્કસથી નિરાકરણ કરાવડાવીશ. ડન છે દોસ્ત? ચલો, આ સિવાય ઓકે, એક્ઝામ કેટલા મહિનામાં લેવાની પોસિબિલિટી છે? જો દોસ્ત, એક્ઝામ કેટલા મહિનામાં લેવાની જે છે એની પોસિબિલિટી જે છે હજી કોઈ સ્પષ્ટ ન કહી શકાય, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે સીસી વાળાને પૂછો. ઓકે, એ લોકોને દોડાદોડી ઇન્સ્ટન્ટ થઈ ગઈ કે અચાનક સીધી, હજી તો એ રાહ જોતા હતા તારીખ આવે પછી કંઈક વાંચવાની શરૂઆત કરી, બી ગ્રુપની પ્રિપરેશન સ્ટાર્ટ કરીએ, અચાનક તારીખ આવી ગઈ કે ભાઈ આ 2 અઠવાડિયા પછી તમારી એક્ઝામ છે, એટલે ફોર્મ ભરાઈ જાય છે. આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, જો ફોર્મ ભરવાના બાકી હોય તો પેલા ફોર્મ ભરી દેજો અને તૈયારીની શરૂઆત આજથી જ કરી દો, કારણ કે આજે આપણા ભારતના અને ગુજરાતના અનેક વિદ્યાર્થીઓ જે છે કે જેનું એકેડમિક યર સ્ટાર્ટ થઈ ગયું છે, શૈક્ષણિક વર્ષ સ્ટાર્ટ થઈ ગયું છે, એ લોકોએ ભણવાની શરૂઆત કરી દીધો, તો તમે શું કામ પાછા રહ્યો છો? હે, આજથી સ્ટાર્ટઅપ કરી દો દોસ્ત. હા, ચાલો, લાઈવ વિડીયો રેકોર્ડેડ રહેશે? હા પંડ્યા, જો ઇનકેસ કદાચ એવું છે કે 8થી 12નો સમય છે, આપ મોર્નિંગની અંદર આપની જોબ ચાલે છે ને જોબના ટાઈમિંગની અંદર એટ અ ટાઈમ એકાદ દિવસ કદાચ જોડાઈ શકો છો, એક દિવસ નથી જોડાઈ શક્યા, કદાચ કોઈ કારણોસર આપ નથી આવી શક્યા, તો એનો રસ્તો છે કે એ લેક્ચર આપની એપ્લિકેશનમાં રેકોર્ડેડ સ્વરૂપે છે કે તમે 8થી 12માં ના જોડાઈ શક્યા અને તમને એમ થયું કે મારે 1 વાગે જોવાનું ચાલુ કરવું છે તો 1 વાગે આપ જોઈ શકો છો. એટલે રેકોર્ડેડ ફોર્મેટ એની અંદર ઓલરેડી અવેલેબલ હશે, પણ લાઈવ થઈ ગયા પછી તમે એડવાન્સ રેકોર્ડિંગ માગશો તો નહીં મળે હો દોસ્ત. હા, કારણ કે એ સાહેબે ભણાવ્યા વગર તો એમનામાં આવવાનું નથી. ડન છે. ચાલો, ઓફલાઈનની ફીસ માટે હેલ્પલાઇન નંબર છે તમારી સમક્ષ. હેલ્પલાઇન નંબર ઉપર આપ કોલ કરી ને ખાસ પૂછી શકો. 70439 16115, 16126, 70439 16126, 70439 16115, આ નંબર ઉપર આપ કોલ કરી ને અત્યારે 6 વાગ્યા પહેલાં કોલ કરશો તો તમારો કોલ પણ રિસીવ થશે અને તમને જે કાંઈ ઇન્ફોર્મેશન જોતી હશે બધી ઇન્ફોર્મેશન મળી જશે. ઓકે, બુક સેટ revenue talati માટે WebSankul એપ્લિકેશનની અંદર જોશો, બુકોના કોમ્બો એની અંદર અવેલેબલ છે અને બુકના જે કોમ્બોઝ જે છે એની અંદર તમને ખાસ એ વસ્તુ મળી જશે. ચાલો, ઓકે સર, 8 મહિનામાં એક્ઝામ આવે તો તૈયારી કઈ રીતે થશે? બટ આ 8 મહિનામાં નહીં, 5 મહિનામાં એક્ઝામ આવે, 4 મહિનામાં એક્ઝામ આવે ને તો આપણી પાસે વ્યવસ્થા છે. કદાચ એવું બને તો અહીંયા 4 કલાકની 6 કલાક ભણાવીએ, જે વસ્તુ ઓલરેડી આપણે અમુક સંજોગોમાં કરેલી જ છે. અમે રેડી છીએ, તમે રેડી થઈ જાઓ. હા, that's it. ચાલો સર, ઇંગ્લિશ ક્યાં છે ભાઈ? પ્રિલિમની અંદર 20 માર્ક્સનું ઇંગ્લિશ છે અને મેન્સની અંદર 100 માર્ક્સનું ઇંગ્લિશ છે. ડન. ચાલો, આ સિવાય એમએસસી માટેની હા એક્ઝામ છે, જીપીસીબી સાયન્ટિફિક આસિસ્ટન્ટની ગૌણ સેવા લે છે, 30 તારીખ સુધી એના ફોર્મ ભરાય છે. પણ એમાં એવું છે કે ભાઈ કોઈ સ્પેશિયલ બુક જે છે એના માટે કોઈ અવેલેબલ નથી, એટલે તમારે એન્વાયરમેન્ટ કરવાનું થતું હોય છે, એન્વાયરમેન્ટ એક્ટ તૈયાર કરવાના થતા હોય છે. એ સિવાય તમારે બંધારણ જે છે, મેથ્સ રિઝનિંગ છે, એ સિવાય હજી કરંટ અફેર જે છે એ તૈયાર કરવાનું છે. લગભગ 90 માર્ક્સ જેવું એ હોય છે ને 150 માર્ક્સ સમથિંગ, હા 150 માર્ક્સનું જે કન્ટેન્ટ રિલેટેડ હોય છે કે 120 સમથિંગ, એ રીતે કંઈક 210 માર્કનું તમારું કંઈક પેપર હોય છે. કારણ કે પ્રોપર સિલેબસ નહીં જોયો, પણ મને એટલી ખબર છે કે ભાઈ સાયન્ટિફિક ઓફિસરની એક એક્ઝામ છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ માટેની ખાસ ભરતી છે ને સારી પોસ્ટ છે, 49,600 સમથિંગ તમારો 5 વર્ષ માટે ફિક્સ પે પણ છે, સારી પોસ્ટ છે. સ્પેશિયલ કેસમાં કોના માટે છે તો જે લોકોનું એમએસસી છે ને એમાં પણ મેથ્સવાળા માટે લગભગ નથી, પણ physics, chemistry, biology, botany, zoology એ બધા લોકોનું ખાસ સેટઅપ છે એની અંદર. હા હા બેટા, આ બેચની અંદર હિસ્ટ્રી હું જ લઈશ. હા ચાલો, આ સિવાય બેટા જો આમાં પ્રિલિમ પ્લસ મેન્સ બે વસ્તુ જ્યારે કરાવવામાં આવે છે તો કદાચ આગામી ડીવાયએસઓની એક્ઝામ જે છે એના માટે પણ કામ લાગશે જ, તેમાં કોઈ શંકા જ નથી. ડન. ચાલો, આ સિવાય બટ આ હોસ્ટેલ જે છે, હોસ્ટેલ એપ્રોક્સ તમારે હોસ્ટેલમાં હું આ ગાંધીનગરનો જે રેગ્યુલર ભાવ પ્રમાણે કહું તો 6થી લઈને 8,000 રૂપિયા જે છે રહેવા જમવાનો ખર્ચો હોય છે. એ સિવાયનો તમારો જે હાથ ખર્ચ જે છે એના 2-3 હજાર રૂપિયા તમારે ગણવાના થાય. એ તમારા ઉપર છે, તમે 50 વાપરો કે 2 વાપરો, એ ડિપેન્ડ્સ ઓન you. હા, ચાલો. દેસાઈ વિજય, બેટા ચાન્સીસ રેરલી છે, રેરેસ્ટ ઓફ the rare છે. હા, કારણ કે તમે ફોર્મ ભરી દીધા ને તમે કહી દીધું કે મને મંજૂર છે આ સિલેબસ, સમજાય છે ભાઈ બંધ? હા, ચાલો, આ સિવાય ફોર્મ કેટલા ભરાણા? ફોર્મ દોસ્ત અહીંયા લખેલા છે કેટલા ભરાણા છે. 3,72,380 જેટલા જે છે, જે સવારે ભરાયેલા હતા 12 વાગ્યા સુધીમાં, પણ અત્યારે 3,90,000 આજુબાજુ સમથિંગ પહોંચી ગયા હશે અને હજી આવતીકાલનો દિવસ છે તો હજી પણ એમાં વધારો થઈ શકે. ચાલો, તો અહીંયા આપણા લેક્ચર જે છે એમાં લગભગ મોટાભાગના વિદ્યાર્થી મિત્રોના પ્રશ્ન જે છે એ આવી ગયા છે. મેન્સના કેટલા માર્ક્સ જોશે પ્રિલિમ માટે? ઓકે, પ્રિલિમ માટે મિનિમમ કટ ઓફ જે છે એ 40% છે, પણ એ સિવાય જેમ હાઈએસ્ટ મેરિટ બને એ પ્રમાણે, એ મેરિટ પ્રમાણે તમારે એન્ટ્રી થતી હોય છે મેન્સમાં. પ્રિલિમ ક્યારે આવશે? ગવર્મેન્ટ જાણ કરે ત્યારે. ચાલો, આ સિવાય આપણા જીપીએસસીનો કોર્સ છે તો ચોક્કસથી ચાલશે, ખાલી ગુજરાતી ઇંગ્લિશ જે છે એ વ્યવસ્થિત ત્યારે એમાંથી અલગથી કરવું પડશે. હા, ચાલો, જે વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ એક્ઝામ ક્યારે આવશે, તો ગવર્મેન્ટ જેવી તારીખ જાણ કરે એટલે હું તમને સીધો આ પ્લેટફોર્મ ઉપર આવીને જાણ કરી દઈશ. ડન છે. ચાલો, આ સિવાય લગભગ મને એવું લાગે છે કે બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું છે. ઓકે, આગામી લેક્ચરમાં દોસ્તો ફરી પાછી આવી કંઈક ઇન્ફોર્મેશન લઈને આવીશ. સાથે આવતીકાલે પણ એવો પ્રયત્ન કરીશ કે અત્યાર સુધીના ટોટલ ડેટા જે છે એ પણ તમને મળી રહે. તો દોસ્તો નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.